નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad ખાતે vav tharad જિલ્લા પોલીસ અધિક્ષકના અધ્યક્ષસ્થાને સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. સ્નેહ મિલન કાર્યક્રમમાં vav tharad જિલ્લાના પત્રકાર મિત્રો રહ્યા ઉપસ્થિત. tharad શહેરમાં ડ્રગ્સ, ગાંજો, સમાયિક જેવું નશીલું પદાર્થ વેચાણ થતું હોવાની જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરાઈ. બિનઅધિકૃત ઇસમો પોતાની ગાડી પર પ્રેસ લખેલા બોર્ડ પર કાર્યવાહી કરવી. સ્નેહ મિલન કાર્યક્રમમાં પત્રકારોએ કરેલી રજૂઆતો પર જિલ્લા પોલીસ વડા કેટલું ધ્યાન આપશે એ જોવાનું રહ્યું. રજૂઆતોને પગલે નશીલા પદાર્થોનું વેચાણ અટકશે કે કેમ તેવી ચર્ચાઓ. હવામાન વિભાગની આગાહી મુજબ banaskantha જિલ્લામાં ગઈકાલથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે વહેલી સવારે palanpur, deesa, અમીરગઢ અને દાંતીવાડા સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. ઉનાળુ સિઝનના પાકોની લણણીના સમયે વરસાદી ઝાપટા પડતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે. ખાસ કરીને મગફળી અને બાજરી જેવા પાકોને નુકસાન થવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. હવામાન વિભાગે banaskantha સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં હજુ પણ વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. banaskantha જિલ્લા માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સૂર્યદેવની આરાધનાના મહાપર્વ છઠ પૂજાની સુરત અને અમદાવાદમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે. સુરત મહાનગરપાલિકાએ પર્વને ધ્યાનમાં રાખીને શ્રદ્ધાળુઓની સુવિધા માટે દસ કુદરતી ઘાટ અને પંદર કૃત્રિમ તળાવો સહિત કુલ પચીસ સ્થળોએ વ્યાપક વ્યવસ્થા ગોઠવી છે. આ તમામ સ્થળોએ સફાઈ, લાઇટિંગ, પીવાના પાણી, મોબાઈલ શૌચાલય, સુરક્ષા માટે ફાયર, એનડીઆરએફ ટીમો અને મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર કણભા પાસે ટ્રિપલ અકસ્માત સર્જાયો છે, જેમાં ત્રણના મોત થયા છે. પટેલ ટ્રાવેલ્સની લક્ઝરી અને કિયા કાર અથડાતા બંનેના ડ્રાઈવર નીચે ઉતરી સમાધાન કરતા હતા. તે જ સમયે પાછળથી આવતી ટ્રકે લક્ઝરી બસને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં પંદર લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડાયા છે. એક્સપ્રેસ હાઈવે પર થયેલા અકસ્માતમાં પંદરથી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાં મણિનગરની એલજી હોસ્પિટલમાં માત્ર એક જ દર્દી હાલ સારવાર લઈ રહ્યો છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી આ વર્ષે એકત્રીસ ઓક્ટોબરે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કરાશે. રાષ્ટ્રીય એકતા દિવસે દેશભરના વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક ઝાંખી, ભવ્ય પરેડ, ટેબ્લોઝ, લાઇટિંગ શો અને સંગીતમય કાર્યક્રમો સાથે અનોખું દ્રશ્ય સર્જાશે. નવી દિલ્હીની પ્રજાસત્તાક દિવસ પરેડની પેટર્ન પર એકત્રીસ ઓક્ટોબરે એકતાનગર ખાતે ભવ્ય એકતા પરેડ યોજાશે. આ પરેડમાં B S F, C I S F, I T B P, C R P F, S S B સહિત સોળ કન્ટીજન્ટ્સ જોડાશે. ઓપરેશન સિંદૂરના બીએસએફના સોળ પદક વિજેતા અને સીઆરપીએફના પાંચ શૌર્ય ચક્ર વિજેતા જવાનો પણ ખુલ્લી જીપ્સીમાં ભાગ લેશે. પરેડનું નેતૃત્વ હેરાલ્ડિક ટીમના સો સભ્યો કરશે, જ્યારે નવ બેન્ડ કન્ટીજન્ટ્સ અને ચાર સ્કૂલ બેન્ડ પણ પરેડમાં સંગીતમય સુરાવલીઓ રેલાવશે. પાટણની ઐતિહાસિક ઓળખ રાણકી વાવ ઉપરાંત હવે પ્રાદેશિક સાયન્સ મ્યુઝિયમ અને ડાયનાસોર ગેલેરી પણ પ્રવાસીઓ માટે નવું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દિવાળીના વેકેશન દરમિયાન આ સ્થળોએ ત્રીસ હજારથી વધુ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. પાટણ નજીક ચુરમાપુરા ખાતે દસ એકર જમીનમાં આકાર પામેલું આ પ્રાદેશિક સાયન્સ મ્યુઝિયમ અંદાજે સો કરોડના ખર્ચે નિર્માણ પામ્યું છે. તેમાં ખાસ કરીને ડાયનાસોર ગેલેરી લોકોનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કમોસમી વરસાદે આજે અમરેલી જિલ્લામાં કહેર વર્તાવ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ધોધમાર નવ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જેને લઈને ચારેય બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. આ વચ્ચે આજે અમરેલી એકસો આઠની ટીમના પણ સાયરન સતત ગુંજતા રહ્યા છે. એકસો આઠની ટીમે એક બે નહીં પણ ચાર ચાર મહિલાઓની સફળ ડિલિવરી કરાવી છે. ક્યાંક એકસો આઠની ટીમ પહોંચી ન શકતા જેસીબી તો ક્યાંક બોટની પણ મદદ લેવામાં આવી હતી. સોના અને ચાંદીના ભાવ વધારાના કારણે તેની અસર દિવાળી દરમિયાન ખરીદી પર જોવા મળી છે. દિવાળીના સમયમાં ગયા વર્ષ કરતાં સિત્તેર ટકા જેટલી ખરીદી ઓછી થઈ છે. સોના અને ચાંદીના ભાવ વધ્યા છે, જેથી રૂપિયાની દ્રષ્ટિએ તેમાં વધારો થયો છે, પરંતુ ગ્રાહકોએ માત્ર શુકન સાચવવા માટે જ સોના અને ચાંદીની ખરીદી કરી છે. સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચવાના કારણે ગ્રાહકો આ ભાવ પચાવી શક્યા નથી. જેટલી વેપારીઓએ આશા રાખી હતી તેના કરતાં ખરીદીમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. તેમજ હવે લગ્નસરાની સિઝન આવી રહી છે, તો ભાવ ઘટવાને કારણે ખરીદી વધે તેવી વેપારીઓ આશા રાખી રહ્યા છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
બિહાર પછી દેશભરના બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં મતદાર યાદીઓ અપડેટ કરવામાં આવશે. ચૂંટણી પંચે સોમવારે જાહેરાત કરી હતી કે આ રાજ્યોમાં મતદાર યાદીઓનું ખાસ સઘન પુનરાવર્તન આવતીકાલે અઠ્યાવીસ ઓક્ટોબરથી શરૂ થશે. આ પ્રક્રિયામાં મતદાર યાદીઓ અપડેટ કરવાનો સમાવેશ થશે, નવા મતદારોના નામ ઉમેરવામાં આવશે અને મતદાર યાદીઓમાં જોવા મળતી ભૂલ સુધારવામાં આવશે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે સોમવારે જાહેરાત કરી હતી કે આ બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની મતદાર યાદીઓ આજ રાતથી ફ્રીઝ કરવામાં આવશે. ગુજરાત, રાજસ્થાન, છત્તીસગઢ, ગોવા, કેરળ, લક્ષદ્વીપ, મધ્યપ્રદેશ, પુડુચેરી, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, ઉત્તરપ્રદેશ, અંદમાન અને નિકોબાર બાર રાજ્યોની યાદી જ્યાં એસઆઈઆર થશે.